આપણી દેશમાં આઠ ટકા વસ્તી છે તો દેશમાં ગુજરાતમાં ગુજરાત પંદર ટકા વસ્તી છે ગુજરાત માં હાઈકોર્ટમાં સો જજમાંથી પંદર જજ આપણા છે પંદર કલેક્ટર આપણા છે સો એસપી માંથી પંદર એસપી આપણા છે તલાટી મામલતદારોમાંથી આપણા છે નથી નથી કેમ કે આ સરકારો એવી વ્યવસ્થાઓ કરી છે આજે તમે બજારમાં જશો ગાંધીનગર જશો અમદાવાદ જશો સુરત જશો ભરૂચ કે વડોદરા જશો સો માંથી નેવું મજૂર આદિવાસી મળશે પણ 100 માંથી બે જજ આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચી 5 ના અધિકારો છે રૂડી ગ્રામ પથવાના અધિકારો છે રૂડી ગ્રામ સભાના અધિકારો છે પણ જ્યાં અમલીકરણ અધિકારીઓ આપણા નથી ત્યારે આ સંવિધાન નું હર્ઘટન ખોટું કરીને આપણી સામે આટલા મોટા પટકારો ઉભા કરવામાં સરકાર લાગેલી છે અમે ધારાસભ્ય છે અમારા અધિકારો અમે જાણીએ છે અમારો પાવર અમે જાણીએ છે છતાં ધારાસભ્યોને પણ આજે ઘરે જઈને પોલીસ નજર કેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે નજર કેદ કર્યા હતા યાદ છે ને તમને રાતો રાત અમારા પર પણ એફઆઈઆર થાય છે અમને પણ જેલોમાં નાખવામાં આવે છે આ પરિસ્થિતિ આજે આપણા મૂળ માલિકોની છે વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું મૂળ માલિકો મૂળ માલિકોની વાસ્તવિકતા શું છે જુઓ તમે મણિપુરમાં આપણી આદિવાસી બેન દીકરીઓને નગ્ન કરીને પરેડો કરાવવામાં આવે છે આ આપણે મૂળ માલિકો છે શા માટે શા માટે આપણી બેન દીકરીઓને પરેડ કરાવવામાં આવે મધ્યપ્રદેશમાં આપણા ભાઈ પર મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલિકા હોય જુડિશરી હોય બ્યુરોક્રેસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનુવાદીઓ રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યાયનો સામનો કરવો પડે છે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી સિંચાઈનું પાણી નથી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ ઓગણત્રીસ રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે ઓગણત્રીસ મુ રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું ભવર દાદા આ મંચ પરથી હું મારા સંદેશા મોકલું છું મારા આધારણે રાજકુમારજીને કમલેશભાઈ ડોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાન સાથે જવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્યપ્રદેશમાં જઈશું બધાય આપણે લાગવું પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી જાઓ સરકાર એમની પાર્ટીના સભ્ય બનાવવા માટે તમને કહે છે કે તમે ઘરે બેસી મિસ્કોલ મારો અને અમારી પાર્ટીના સભ્ય બની જાઓ કહે છે કે નથી ભેતા કહે છે કે નથી સાચી વાત છે કે ખોટી વાત છે જ્યારે આપણને આધાર કાર્ડના અપડેટ માટે લાઈન ઉપર રાખે બે બે મહિના રેશન કાર્ડ ના કેવાયસી માટે લાઈન ઉપર રાખે રજીસ્ટ્રેશન માટે લાઈનો ઉપર રાખે તો સરકારને અમે કેવા માંગીએ છીએ એવી સિસ્ટમ તમે આમાં બી લાવો તો અમે મિસ કોલ મારી કેવાયસી થઈ જાય અપડેટ થઈ જાય એવું કઈ કરાવો કેમ અમને લાઈનો ઉપર રાખો છો કેમ કે આદિવાસી સમાજ ભેગો નહી થવો જોઈએ એ નવરો પડશે એટલે આપણી પાસે માગશે અધિકારો માગશે એરપોર્ટ ની જમીનો લેવા જઈશું લડવા આવશે હાઈવે ની જમીનો લેવા જઈશું લડવા આવશે પ્રોજેક્ટ માટે જમીનો લેવા જઈશું લડવા આવશે સાથીઓ ઘણા મારા દાદા મિત્રો મારા સાથી મિત્રોએ ખૂબ સારી માહિતી અહીંયાથી આપી છે સાચી માહિતી છે એમની હું સમર્થન કરું છું બિલકુલ સો ટકા સાચી માહિતી છે પણ સાથીઓ સરકારે આપણી સાથે શું કર્યું જોઈ લો તોતે ડબલ એનો આટલો મોટો પાવર સંવિધાનમાં આપણી પાસે છે છતાં આપણા વિસ્તારોમાં સૌથી મોટી જમીનો

કેટલા મોટા પ્રોજેક્ટો જતા રહ્યા તો આ જમીનો એમણે શા માટે લઈ લીધી સંવિધાન તો ના પાડે છે સાચી વાત છે કે ખોટી વાત છે શા માટે તો મિત્રો એના માટે જ આ જમજાગૃતિ છે એના માટે જ આપણે એક થયા છે ગુરુ ગુરુ ગોવિંદસિંહ નો સપનો અનુભવ ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી બજુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ

ગુરુ ગોવિંદજી ની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને મૂર્તિ પણ મૂકીશું અને તમને બે હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું એ તાકાત આદિવાસી સમાજમાં સાચી આજે સંવિધાન હાલત તમે જોઈ લો દેશના ગૃહમંત્રી અમિત શાહ વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત સાત પીડી સાત જન્મનો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશા આપું છું આહવાન કરી દેજો અમે ક્રાંતિકારી વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે દક્ષિણમાંથી સાંસદ ઉમેશભાઈ પટેલ હોય હોય અનંતભાઈ જયતરભાઈ વસાવા હોય રાજકુમારજી હોય કે કમલેશભાઈ ડોડિયા હોય દાહોદના યુવાનોને કેમ છું જયારે પણ પ્રતિમા સ્થાપવાની હશે એના માટે બોલાવી લેજો અમારી સેનાઓ સાથે અમે ત્યાં પહોંચી જઈશું ત્યારે સાથીઓ આજે આપણે ખૂબ સરસ આયોજન કર્યું છે વધારે વાતો નથી કરતા પણ એક થવું પડશે આટલો મોટો સમાજ આટલી મોટી વસ્તી આપણો વિસ્તાર આપણી જમીનો અને જ્યારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે સાથીઓ આપણે આ દેશના મૂળ માલિકો છે સિંધુ સિંધુખીની સંસ્કૃતિ એ આપણી સભ્યતા છે જ્યારે આ સંસ્કૃતિ

મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જુહાર જય બિલ પ્રદેશ ધન્યવાદ